ગ્રહણ મુકાઈ રહ્યા પછી સૌએ વસ્ત્રે સહિત સ્નાન કરવું. ગૃહસ્થ સત્સંગી હોય એમણે પોતાના સામર્થ્ય પ્રમાણે દાન કરવું અને ત્યાગી હોય એમણે ભગવાનની પૂજા કરવી. આ ત્રણ આજ્ઞા છે. શતાનંદ સ્વામીએ વ્યાખ્યા એ રીતે કરી છે કે તન્મુક્તૌ તસ્યોપરાગસ્ય મુક્તૌ જાતાયામ સત્યમ, એટલે કે ગ્રહણની મુક્તિ થાય ત્યારે સ ચેલકમ ચિલ્યતે અનેન વા ચેલમ વસ્ત્રમ. ચેલકમ એટલે વસ્ત્ર, તો પહેરેલા વસ્ત્ર સહિત, સચેલકમ એટલે વસ્ત્ર સહિત આપણે સ્નાન કરી લેવું જોઈએ. ગ્રહણ પૂરું થયા પછી આપણે જે વસ્ત્ર પહેર્યા હોય એને એક બાજુ મૂકીને સ્નાન કરી લઈએ અને પછી એના એ વસ્ત્ર પહેરી લઈએ એ ન ચાલે. માટે સચેલકમ શબ્દ મૂક્યો કે કપડાં સહિત જ સ્નાન કરવું. આ આજ્ઞાનો હેતુ જો વિચારીએ તો મલિન ન રહેવું, કહેતા વસ્ત્રો પણ ધોઈ જ નાખવા. અત્યારે તો વાંધો નથી, પણ જૂના જમાનામાં ખેતીવાડી મહેનત મજૂરીના જ્યારે કામ હતા અને અત્યારે જેવા કપડાં ધોવાના સાબુ પાવડર વગેરેની જ્યારે વ્યવસ્થા નહોતી, અને એ સમયે તો માણસોને સમયનો પણ અભાવ હતો, ટાઈમ જ એમની પાસે નહોતો, એટલે કપડાં અઠવાડિયે માંડ માંડ ધોવાતા હોય. અને એમાંય પૂજાના આસન ને ધોતિયા ને આ તો બધું ગ્રહણ સિવાય લગભગ ધોવામાં આવતું જ નહોતું, એટલે ગ્રહણને બાને જ ચોખ્ખા થતા. એટલે મહારાજે ખાસ વજન મૂકીને કહ્યું કે સચેલકમ, વસ્ત્રે સહિત જ સ્નાન કરવું. એટલે એ બાને એ ખેતીવાડીવાળા મેલા ગંદા કપડાં હોય તો એ પણ ચોખ્ખા થઈ જાય. એટલે વસ્ત્રોને એક બાજુ મૂકી અને સ્નાન કરે, પછી એના એ વસ્ત્રોને જો પહેરે તો પછી મહારાજને એમ થયું કે વળી આ મોસમમાં કેદી ધોવાનો વારો આવશે, એટલે ધોઈ જ નાખવા. મલિન વસ્ત્રને સાફ કરવા માટેની આ ખાસ આજ્ઞા છે. એ સમયે ઓઢવા પાથરવાના વસ્ત્રો પણ એવા મલિન રહેતા. પહેલાં ક્યાં ટાઈમ હતો કે તમારે જેમ ગોદડા વગેરે વારંવાર ધોયા કરે, તો એને કારણે તમે જુઓ ખાટલાઓની અંદર માકડ ચાંચડ વગેરે પડતું. એનું કારણ શું? તો કે આ બધી મલિનતાઓ હતી. અને અત્યારે તો બધા પોતપોતાના ઓઢવાના પાથરવાના વસ્ત્રો રાખતા હોય. એ વખતે તો વેવાઈ આવે તોય ભલે, બીજો કોઈ મહેમાન આવે તોય ભલે, સાજો હોય તોય ભલે ને માંદો હોય તોય ભલે, એના એ જ ગોદડા ઓઢવાના હોય. અને ઓઢવાનું કામ પતે, શિયાળો જાય એટલે પટારામાં પૂરી દેવાય. પછી પાછું વળી કોઈક મહેમાન આવે એટલે એને પાથરે, વળી પાછું પટારામાં, બીમાર પડે એટલે એને ઓઢવા ટાઈટ ચડે એટલે કાઢી દે. એટલે એને ધોવાના પ્રસંગ ખૂબ ઓછા બનતા. તો આ ગંદકીને દૂર કરવા માટે પણ મહારાજે આ આજ્ઞા કરી છે કે બધું ધોઈ નાખવું, અને ધોવા લાયક હોય તો ધોવા, અને તપાવવા લાયક ગાદલા વગેરે હોય તો એને તપાવવા, જેથી કરી અને ચોખ્ખાઈ રહે. તો ઘરની અંદર નાના બાળકો હોય, વળી વડીલો હોય, તો એની રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય, આવા મેલા ઘેલામાં જ આળોટ્યા કરે તો એને રોગ થવાના સંભવ પણ હતા. એટલા માટે આ આજ્ઞા કરી છે. વળી ભાર્ગવાર્ચન ચંદ્રિકામાં એવું બતાવ્યું છે કે મુક્તો વ્યસ્તુના કુર્વિત સ્નાનમ ગ્રહણ સૂતકે સસૂતકે ભવેત તાવત યાવત સ્યાત પરોગ્રહ. અર્થાત ગ્રહણ સૂતકમાં ગ્રહણ છૂટ્યા પછી, ગ્રહણ મોક્ષ પછી જે માણસ સ્નાન કરતો નથી તે જ્યાં સુધી બીજું ગ્રહણ થાય ત્યાં સુધી સૂતકી રહે છે. જોકે પહેલી જ વખતે નથી નાહ્યો તો એ બીજી વખત તો નાવાનો જ ક્યાં હોય, એટલે એ તો આખી જિંદગી સૂતકી જ રહેવાનો હોય. એટલે આખી જિંદગી આસ્તિકતાના માર્ગે એ ક્યારેય ચાલી શકવાનો નથી. હવે સ્નાન વિધિ બતાવ્યો છે કે ગ્રહણનું સ્નાન કઈ રીતે કરવું. એમાં પણ તમે આપણા ઋષિમુનિઓનો કહેવાનો ઈશક સમજો. માર્કંડેય મુનિ એવું બતાવે છે કે શીતમ ઉષ્ણોદકાત પુણ્યમ મપારક્યમ પરોદકાત ભૂમિષ્ટમદ્રુણાત પુણ્યમ તત પ્રસ્ત્રવણોદકમ તતોપી સારસમ પુણ્યમ તતઃ પુણ્યમ નદીજલમ તીર્થતોયમ તતઃ પુણ્યમ મહાનદ્યાંબુ પાવનમ તતઃ તતોપી ગંગાંબુ પુણ્યમ પુણ્યસ્તો અંબુધિ. સમજાઈ ગયું? હું સમજાય? ઊના જળ કરતાં ઠંડુ જળ છે એનાથી ગ્રહણ મુક્તિનું સ્નાન કરવાનો આગ્રહ રાખવો એ અતિ ઉત્તમ છે અને પુણ્યકારક છે. જો ઉત્તમમાં પાછા તમે નહીં સમજો. શું લખ્યું માર્કંડેય મુનિએ? કે ઠંડા જળથી સ્નાન કરવામાં પુણ્ય થાય. હવે આના ઉપર મને જે વિચાર આવ્યો એ હું તમને કહું છું, આ બીજા કોઈનું કીધેલું નથી. તો પહેલાં ઘરની અંદર પાણી આવતા નહીં, પાણી બહારથી ભરવા જવું પડે. અને મહારાજે ઠંડા જળની આજ્ઞા ન કરી હોય તો બહેનો બિચારા તૂટી જાય ને, ભરી ભરીને લાવ્યા કરે ને ઊનું કરી કરીને દીધા કરે. એટલે તમારી સુરક્ષા માટે પણ મહારાજે આવું કહ્યું હોય કે ઠંડા જળથી જ ના હોય. એટલે ઘરમાં પાછું એવું કીધું પુણ્ય બહુ થાય, તો બધાને પુણ્ય તો જોઈએ જ છે, એટલે કોઈ તમને એમ ના કે ગરમ કરી દ્યો.
પછી બતાવ્યું કે પારકા જળ કરતાં પોતાનું જળ પુણ્યકારક છે. હવે જળ ભરવા કોને જવાનું થાય? બહેનોને. તો અહીંયા માર્કંડેય મુનિ એમ કે છે કોકનું લાવેલું પાણી એનાથી સ્નાન કરે તો પુણ્ય મળતું, એટલે એ કામ તમારે પતી ગયું. સૌ સૌનું સૌ કરે, એટલે ઉના કરવાની ઝંઝટ ગઈ, ભરી લાવવાની ઝંઝટ ગઈ. અને આખા ઘરનો જૂના જમાનામાં ક્યાં જુદા થવાના રિવાજ હતા, બધા ભેગા રહેતા હોય, પંદર જણાના પંદર બેડા લાવે ને પારકા પાણીએ તો બધા આખા બેડે નાય, તો પેલા બિચારા થાકી જાય. એટલે પોતાના જ જળથી સ્નાન કરવું એ અતિ ઉત્તમ છે. તો આ બધાની પાછળ સરસ મજાના આશયો છુપાયેલા છે. કૂવા વગેરેના કાઢેલા જળ કરતાં નદીનું પાણી ઉત્તમ છે. નહીંતર એક બળિયો હોય બિચારાને સિંચવા વળગાડે તો એ ગોટો વળી જાય, બધા નાહી રહે ત્યાં. એટલે એવું કીધું કે નદી તળાવનું અતિ ઉત્તમ છે, એના કરતાં ગંગાજળ ઉત્તમ છે. એની પાછળ પણ ઈશક છે કે ગંગાજળમાં સ્નાન કરે તો વધારે પુણ્ય મળે, તો પુણ્યના લોભે લોભે કરીને ગંગા સ્નાન કરવા જાય, એ બાના યાત્રા કરે અને પવિત્ર થાય. અને આ વાત તો ભાગવતની અંદર પણ બતાવી છે ગ્રહણ મુક્તિની. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના પરિવાર સાથે તમામ રાજા મહારાજાઓને તેડાવીને, વ્રજમાંથી નંદરાયજી ગોપીઓ વગેરેને પણ તેડાવીને કુરુક્ષેત્રમાં ગ્રહણ મુક્તિનું સ્નાન કરવા માટે ગયેલા. તો એ લોકો ગ્રહણ પાળતા હશે તો જ ગયા હશે ને. અને પછી ત્યાં ખૂબ દાન પુણ્ય વગેરે કરેલું. ત્યાં પહેલાં વહેલા ગોપીઓ વગેરે ભગવાનને મળેલા. માટે આ આજ્ઞા માત્ર શિક્ષાપત્રી કરે છે એવું નથી, ભાગવત આદિક શાસ્ત્રો અને ઇતર પુરાણોની અંદર પણ લખાયેલી છે. આદિ અનાદિની છે, કાળે કરીને નષ્ટ ન થઈ જાય એટલે મહારાજે શિક્ષાપત્રીમાં એની યાદી અપાવી છે. હવે છેલ્લે સર્વોત્તમ સ્નાન સાગર સ્નાન છે. દરિયાનું સ્નાન અતિ ઉત્તમમાં ઉત્તમ. આપણે ત્યાંથી દરિયા ઘણા બધા દૂર છે, પણ આપણે દરિયાને આંટી મારે એવી ઉન્મત ગંગા બાજુમાં છે, એટલે આપણે સ્નાન કરવા જતા હોઈએ છીએ. આપણે લગભગ બીજી વખત ચાર ધામની યાત્રા કરવા માટે ગયા ત્યારે અનાયાસે વચ્ચે ગ્રહણ આવેલું અને એ વખતે અમે દ્વારિકામાં પહોંચ્યા અને ચંદ્રગ્રહણ આવ્યું. આ તમે બધા સાથે હતા ત્યારે.
તો દ્વારિકામાં ચંદ્રગ્રહણ આવ્યું એટલે પછી ગ્રહણ તો દ્વારિકામાં જ કરવાનું હોય. પહેલું તો એ કે ચાર ધામમાં એલું એક ધામ, સાત પુરીમાં એલી એક પુરી, સો વર્ષ સુધી ભગવાન જ્યાં રહ્યા છે. સાગર તો છે જ, પણ ભેગો ગોમતીજીનો સંગમ. અને અમસ્તા એવો યોગ હોય તો આપણે અહીંયાથી વાહન લઈને સ્નાન કરવા જઈએ, પણ નિમિત્ત કેવું? ચાર ધામની યાત્રાનું નિમિત્ત, અને ચાર ધામમાં આવેલું પહેલું જ ધામ. પછી તો આપણા મંદિરના ચોકમાં બેસી અને રાત્રિના છેલ્લા ભાગમાં ચંદ્રગ્રહણ હતું, એટલે બધાએ બેઠા બેઠા ભજન કર્યું. અને પછી ત્યાંથી ચાલતા ગોમતીજીએ સ્નાન કરવા માટે ગયા, તર્પણાદિક બધો વિધિ વિધાન કરાવ્યા, આવી અને પૂજાપાઠ કર્યા. વળી દ્વારકા જેવું તીર્થસ્થાન એટલે બ્રાહ્મણોને કે બીજા કોઈ પણને કાંઈ પણ આપીએ તો અનંત ગણો પુણ્ય આપનારું. એટલે દાન પુણ્ય થયા અને ભગવાન દ્વારકાધીશના દર્શન થયા. અને પહેલું જ ધામ સફળ થયું એટલે બધુંય એની પાછળ સફળ. પહેલો જ દિવસ એટલો બધો સારો આવ્યો એટલે મોટા મોટા બધા તીર્થોમાં દિવસો, અને લગભગ આપણે એવું જ હોય છે. તમે ગમે ત્યારે કપિલાશ્રમ ત્યાં ક્યાંક જાઓ તો લગભગ એકાદશી આંબી ગઈ હોય, એટલે જમવાનું હોય નહીં, નાવાના રસિયા, એટલે શાંતિથી સ્નાન કરીએ, સભા કરીએ અને ભજન ભક્તિ થતું હોય છે. રોટલા કાંઈ સંભાળવાના હોતા નથી. એટલે ભગવાન આવી આવી ગોઠવણો ઘણી ઘણી કરી દેતા હોય છે. તો આ રીતે સાગર સ્નાન એને અતિ ઉત્તમ બતાવવામાં આવ્યું છે. નિર્ણય કમલાકરમાં એવું બતાવ્યું કે અત્ર ઉષ્ણોદકમ ત્વાતુર વિષયમિતિ, ઊનું જળ એ બીમાર વ્યક્તિ માટે માન્ય કરેલું છે, નાના બાળકો માટે પણ માન્ય કરેલું છે. હવે માધવ પારાશરની અંદર આ પારાશર માધવમાં વશિષ્ઠજી એવું બતાવે છે કે સુતકે મૃતકે ચૈવ ન દોષો રાહુ દર્શને તાવદ એવું ભવેત શુદ્ધિ યાવત મુક્તિર્ન દ્રશ્યતે. બરોબર સાંભળો કે જન્મ તથા મરણના સૂતકનો દોષ ગ્રહણ વખતે લાગતો નથી, એટલે કે સૂતકવાળા હોય એ પણ ત્યાં સુધી સૂતક રહિત શુદ્ધ ગણાય છે. આનો અર્થ તમને સમજાવું કે તમારા પરિવારની અંદર જન્મનું યા તો મૃત્યુનું સૂતક ચાલે છે અને એમાં ગ્રહણ વચ્ચે આવ્યું, તો એમાં આપણે દેવ મંદિરે જઈ અને ભજન કરતા હોઈએ, અને અત્યારે તમે જ્યારે સૂતક હોય ત્યારે અલગ બેસીને ભજન કરતા હો છો. આ તો અમારા ટચમાં છો એટલે રહ્યું છે, બાકી ક્યાંય હવે ધીમે ધીમે રહેવા પામ્યો નથી.
તો જ્યારે ગ્રહણ હોય ત્યારે તમારે મૃત્યુનું સૂતક હોય તો બે ચાર કલાકનું ગ્રહણ હોય ત્યાં સુધી તમારે અલગ બેસવાની જરૂર નથી. તમે બધાની વચ્ચે બેસી અને ભજન કરી શકો છો. ગ્રહણ મુક્તિ પછી તમારે નાહવું પડે ને સૂતક વગરના નહીં, સ્નાન તો કરવું જ પડે. તો ગ્રહણ મુક્ત થાય પછી તમને તમારું સ્પેશિયલ સૂતક લાગે, ત્યાં સુધી બધાનો આ ગ્રહણનો ભેગું સૂતક હોય એમાં ચાલે. સમજાઈ ગયું તમને? કોઈ પણના સૂતક હોય તો પૂછવા આવવાનું નહીં, બધાની ભેગા બેસી જવાનું. ક્યારે? ગ્રહણ ચાલુ હોય ત્યારે. અને ગ્રહણ મુક્તિ થયા પછી બધાએ સ્નાન કર્યા પછી પોતપોતાની રીતે વર્તવાનું હોય છે. તો આ પહેલી આજ્ઞા છે, ગ્રહણ મુક્તિ પછી સ્નાન કરવું. હવે આપણે બીજી આજ્ઞા જોઈએ, દેયમ દાનમ ગૃહીજનૈ શક્ત્યાહ. હવે મહારાજ કે અમારા જે ગૃહસ્થ સત્સંગી હોય એમણે પોતાના સામર્થ્ય પ્રમાણે ગ્રહણની મુક્તિ થાય ત્યારે દાન દેવું. એમણે પૂજા કરવાની તો કાંઈ છે નહીં, એટલે એણે દાન દેવું. દાનની ઘણી બધી મહત્તા છે, જે બધા ગ્રંથોની અંદર, બધાય ધર્મોમાં, દરેક સંસ્કૃતિની અંદર લખાયેલું જ છે. કોઈ પણ ધર્મ કાર્યની સમાપ્તિ છે એ છેવટે દાનથી થાય છે. તમને ખ્યાલ હોય કે કદાચ ન હોય, પણ દરેક તમે સારા કર્મ કરો ને એની પાછળ દાન સમાયેલું છે. જો તમે ચાંદ્રાયણ વ્રત કરો તો વ્રત પૂરું થાય એટલે દાન પુણ્ય આપણે કરતા હોઈએ છીએ. એવી જ રીતે તમે સાધુ સંતોને જમાડો તો પછી ઉપર તમે શું આપો? દક્ષિણા. એને શું કહેવાય? દાન. કોઈ પણ બ્રાહ્મણોને તમે જમાડો તો ઉપર એને દક્ષિણા આપીએ, વસ્ત્ર ઓઢાડીએ તો એને પણ દાન કહેવાય. કોઈ પણ હરિભક્તોને કોઈ કારણથી તમે તમારે ઘેર લાવી અને જમાડો તો તમે એને ભેટમાં કંઈક પુસ્તક, કંઈક બીજી ત્રીજી વસ્તુ વગેરે આપતા હો છો. એને ખાલી હાથે એ રૂપિયા ન લે, એટલે એને કોઈ વસ્તુ આપણે ભેટના રૂપમાં આપતા હોઈએ તો એ પણ દાન કહેવાય. તમારે ઘેર લગ્ન પ્રસંગ હોય ત્યારે બહેનો દીકરીઓને શું આપો છો? દાન. તો એને પણ દાન જ કહેવાય. તમારે ઘેર સીમંતોનયનનો પ્રસંગ હોય તો એ વખતે એ સીમંત નિમિત્તે તમે કોઈ પણ વસ્તુ જે લોકો આવ્યા હોય એ બધાને તમે દેતા હો, દીકરી પક્ષવાળા કે વર પક્ષવાળા એ મને નથી ખબર, પણ કોઈ પણ પણ એ નિમિત્તે આપે એને દાન કહેવામાં આવે છે. તમને એમ થાય કે આ તો નિયમ છે એટલે દેવું પડે, પણ એ નિયમ નથી, એ દાનની રીત છે. અને કોઈ પણ શુભ કર્મ થાય એની પાછળ દાન કરવામાં આવે ત્યારે જ એ કરેલું કર્મ એ પરિપૂર્ણ ફળ આપનારું બને છે. એટલે લગ્ન પ્રસંગોની અંદર પણ આ જમાડવાના પ્રસંગો ગોઠવાયેલા છે. તો તમારે નજીકના હોય એ બધા તમને કંઈક સામો, કારણ કે જૂના જમાનામાં તો કેવું હતું કે અડધો લગ્નનો ખર્ચો તો હાથ ગરણામાંથી બિચારાને કાઢવાનો રહેતો. એટલે આવા રિવાજો હતા કે એક તો એણે દીકરા દીકરીને પરણાવવાનો ખર્ચો હોય, એમાં વળી બહેનો દીકરીઓ બીજા ત્રીજા કુળના વિધિ કરાવનારા ગોર હોય તો એને આપવું પડે. વળી સારો પરિવાર હોય ને જાન લઈને ગયા હોય તો એ ગામની અંદર પણ નાના બાળકો હોય, ગરીબો હોય તો એ બધાને જમાડતા હોય, દાંત્યું દેતા, આવું બધું હતું. તો એ નિમિત્તે આખું કુટુંબ એને મદદરૂપ થાય અને થોડું ઘણું હાથ ગરણા રૂપે આવે તો એને બિચારાને ટેકો રહે. તો આવા બધા ઈશકથી આવી ગોઠવણો કરવામાં આવી હોય છે. એટલે માણસને કાંઈક ને કાંઈક પ્રસંગ તો જીવનની અંદર આવતા જ હોય અને એ નિમિત્તે દાન કરે. એટલે ભગવાન શ્રી હરિએ દાનની મહત્તા બતાવી છે. અને જેણે કરી અને ધાર્મિક વૃત્તિ એ પણ માણસની અંદર જન્મે છે. એકલું ભેગું કરવાની દાનત હોય ને એને એ ખબર પડે કે ક્યારેક થોડું ઘણું કોઈકને દેવું પણ જોઈએ. અને આ ધર્મવૃત્તિથી માણસ ભગવાનની નજીક થતો જાય છે. વળી ધ્યાનની દાનની અંદર ત્યાગ વૃત્તિ આવે. આપણી પાસે કાંઈક આપણા હકનું હોય એ બીજાને કોકનું લઈને દેવાનું નથી, પણ આપણું પોતાનું હોય એ આપણે બીજાને દેવાનું. એટલે આપણી થોડીક જગત તરફથી સ્વાર્થ વૃત્તિ છે એ પણ ઓછી થાય. શું સ્વાર્થ વૃત્તિ હોય કે આ બધું મારા દીકરાને દીકરીઓને દઈ દઈશ, તો એના સિવાય પછી બીજા કોકને દેવા તરફ હાથ થોડોક લંબાય. એટલા માટે પણ આ દાનની રીતિ પ્રવર્તાવવામાં આવેલી છે. દાનનો અર્થ છે ત્યાગ. તો ધનની અંદર જે ત્યાગ વૃત્તિ છે તો એણે કરીને ધીમે ધીમે માણસમાં નિસ્પૃહીપણું, બંધન થોડુંક ઓછું થાય, સંગ્રહ વૃત્તિ ઓછી થાય, આપણે જ્ઞાન દેતા શીખીએ, સ્વાર્થ વૃત્તિ અને લોભી પ્રકૃતિ થોડીક ઓછી થાય, એટલા માટે પણ દાન કરવું જરૂરી છે. વળી ગૃહસ્થો ઉપર નિર્ભર એવો જે વર્ગ છે એનું પોષણ તો ગૃહસ્થએ કરેલા દાન પુણ્યથી જ થાય છે. અમુક પર્વની અંદર દાનનું ફળ વિશેષ બતાવેલું છે, કારણ કે વધારે પુણ્યની પ્રાપ્તિની ઈચ્છાએ કરીને પણ માણસ પોતાની લોભી વૃત્તિને છોડશે અને સાધુ સંતો બ્રાહ્મણો ગરીબો એની આજીવિકા પણ એને આધારે ચાલે. તો આવી દાન પાછળ વિશાળ ભાવના સમાયેલી છે. માટે મહારાજની આજ્ઞા પ્રમાણે યથાશક્તિ દાન આપવું. વળી આપણને જ્યાં યોગ્ય લાગે ત્યાં, આ જગ્યાએ જ આપવું એવું નહીં, તમને જ્યાં આપવા જેવું લાગે ત્યાં આપવું. અને ગ્રહણ મુક્તિનું જે દાન છે એ મહારાજ કે અક્ષય ફળને દેનારું છે. છેલ્લી ત્રીજી આજ્ઞા, અન્યત્વર્ચ ઈશ્વર.
જે ગૃહસ્થ સિવાયના હોય એણે ભગવાનની પૂજા કરવી. શતાનંદ સ્વામી કહે છે કે જે ત્યાગી છે, જેને ગૃહસ્થની જેમ ભગવાનને દાન કરવાની આજ્ઞા નથી કરી, કારણ કે દેવાયોગ્ય પદાર્થો ત્યાગીઓની પાસે હોય એવું નથી, એને બીજા પાસેથી લેવાનું હોય છે. એટલે જો પોતાની પાસે હોય તો દેવું અને ન હોય તો એને દેવાની કોઈ જરૂર નથી. એણે મનથી પૂજા કરવી અને મનથી જ દાન કરવાની ભાવના કરવી. અને એ લોકો તો કાયમ બધા એને જ્ઞાન દાન છે એ મોટામાં મોટું દાન એ તો દેતા જ હોય છે. તો ઠાકોરજીની એમણે પૂજા માનસી પૂજા કરે તોય પણ ભલે અને પ્રત્યક્ષ ઉપચારોથી પૂજા કરે તોય પણ ભલે, મનથી કરે તોય બધા ઉપચારોને કલ્પી અને વિધિસર માનસી પૂજા પણ કરી શકે છે. અને જે કાંઈ ઉપચાર મળ્યા હોય એનાથી પણ પરમાત્માનું પૂજન કરે. અને જે ભજન કરતા હોય પાંચ માળા પૂજામાં વધારે ફેરવતા હોય છે. વિષ્ણુ ધર્મોત્તર શાસ્ત્ર બતાવે છે કે દાનેર નાના વિધય યજ્ઞૈઃ તપોભિશ્ચ વ્રતૈરપી યદાપનોતિ તદાપનોતિ પુમાનભ્યર્ચ કેશવમ. નાના પ્રકારના દાન આપવાથી, અનેક પ્રકારના યજ્ઞ કરવાથી, તપ કરવાથી અને વ્રતો કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે એ ફળ ત્યાગી હોય એને કેશવ ભગવાનનું પૂજન કરવાથી પ્રાપ્ત થાય છે. બીજા બધાએ પણ પૂજન કરી શકે, પણ હવે તમારે તો રસોડાની ઉતાવળ હોય એમાં પૂજા પાથરવાનો તો કાંઈ મેળ પડતો નથી. એટલે દેવના દર્શન કરી, દાન પુણ્યનો સંકલ્પ કરી અને તમારે તમારા કામે લાગી જવું. સ્નાન કરીને શુદ્ધ થાવ, એમાં તમારે બધું આવી ગયું.